નામના વ્યક્તિએ પોતાના જ ઘરમાં પોતાની જાતને ગોળી મારી હતી ગોળીનો અવાજ સાંભળતા જ પરિવારજનો તાત્કાલિક શેલ્બી હોસ્પિટલ હતા હતા જ્યાં ફરજ મૃત જાહેર કર્યા ઘટનાની જાણ થતાં જ આનંદનગર પોલીસ સ્ટેશનના પીઆઈનો કાફલો ઘટના સ્થળ ઉપર દોડી ગયો હતો અને પ્રાથમિક તપાસ શરૂ કરી હતી પ્રાથમિક તપાસમાં રમેશ ઠાકોરે ગોળી મારી આત્મહત્યા કરી હોવાનું બહાર આવ્યું છે જોકે આત્મહત્યાનું ચોક્કસ કારણ હજી સુધી બહાર આવ્યું નથી